તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા, જરૂરથી કોમેન્ટ કરી નાખજો. અને ચાલો આપણે સવાર સવારમાં શું બાબુનો નાસ્તો છે તે જાણીએ. અને મિત્રો, આપણો મોર્નિંગમાં નાસ્તો મસ્ત તૈયાર થઈ ગયો છે. દહીં, ભાખરી, ચેવડો, કેરી, કાસરી ને વઘારેલા ભાત, પછી મોળું દહીં છે, લસણની ચટણી છે. બાબુ, તમારે નાસ્તો
બસ હવે આ છેલ્લું બટકું છે.
પૂરો કરી લીધો એમને?
કરી લીધો, આવો નાસ્તો કરી લીધો.
બાપુજીની બધા ક્યાં છે કોઈ?
એ તો બધા સાઈડ ઉપર વયા હોત ગયા.
હા
એટલે તે મેં કીધું કે હવે પાણી પીવું છે, પણ હવે કાંઈક કોક આ નીકળે, મેં કીધું તો કહું.
હા, તો હાલો ભરી દો, બીજું શું.
હા, તો બસ પાણી ભરી દો એટલે પી લે. હાલ.
તો મિત્રો, આપણે જમી કરવીને ફ્રી થઈ ગયા અને આપણે બેનની વાડીએથી ના ફૂલ આવ્યા છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાના ફૂલ આવ્યા છે, વાડીના છે ફૂલ, યલો કલરના અને વ્હાઈટ કલરના બંને છે. અને ચાલો તો આ ફૂલને આપણે તપેલીમાં ગોઠવી દઈએ. અને મિત્રો, આપણે આ ફૂલને તપેલીમાં ગોઠવીને ફ્રીજમાં મૂકી દઈએ ને એટલે તાજે તાજા જ રહે. નકરા છે ને આપણે તડકો ઉનાળાનો બહુ પડે ને તો આ લંઘાઈ જાય, કરમાઈ જાય. શું એટલે તપેલામાં ભરીને પાણી છાંટીને ફ્રીજમાં મૂકી દઈએ. અને મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજ બપોરની શું રસોઈ છે તે બાબુ પાસે જાણીએ. શું છે બાબુ બપોરની રસોઈ?
આ છે જો દૂધી બટેટાનું શાક, ખીચડી અને ઓલા મેથિયા મરચા કરવા છે, લીધા છે.
હા હા,
જો બધું ધોઈને રાખ્યું છે, મરચા અને ટમેટા.
મારા ફેવરેટ મરચા, મેથિયા મરચા હો ભાઈ, મારા ફેવરેટ છે બાબુ મેથિયા મરચા, તમને તો ખબર ને.
તે મેથીનો ભૂકો કર્યો. હા, તે જો આ ઘડીએ સુધારી અને હમણાં શાકનું સીટું પડે તે એ કરી નાખી.
હા,
અહીં રાઈ જીરું આવી ગયું અને આ વઘાર કરી નાખી.
અને આમાં શું છે?
એમાં ખીચડી.
ખીચડી છે એમ ને?
હા, ખીચડી બનાવી. બાને મજા નથી ને તો એ કે મારે દાળ ભાત નથી ખાવા, તો પછી તો ખીચડી કરી નાખી.
હા હા, ખીચડી.
તે તો ત્યાં ખીચડી ઉકળે, થોડીક ઉકળે ને પછી સીટી પડે એટલે શું કે પાણી ઓલી કુકરનું ઢાંકણું ન બગડે.
હા, ત્યાં ખીચડીમાં. હા,
હવે આમાં કરી દઉં
ન કરે તો બાબુ ખીચડી તો બધા એમ ન કરી નાખે, પાણી ભરીને અને બંધ કરી દે.
એમનું કરે ને સુર, આ સુર સુર થઈને ઉભરાય બહુ.
હા, સુરસુર થઈને ઉભરાય ખરા.
હા, જો આમાં હળદર,
મસાલામાં હળદર, મરચું,
ગરમ મસાલો.
ગરમ મસાલો અને ધાણા જીરું પાવડર
હા, અને ટમેટા.
અને સ્વાદ અનુસાર આપણું પ્રિય મીઠું રામરસ है.
हाँ, ये राम रस है। जिसको अच्छा लगे उतना डालो,
जिसको जितना अच्छा लगे उतना ही डालो.
उतना डालो। मेरे को बहुत अच्छा लगता है।
हाँ, मेरे को भी बहुत अच्छा लगता है क्योंकि मेरे में रामरस ओछा है, नहीं बाबू?
મીઠું ઓછું નથી પણ મીઠું ભાવે છે મને વધારે.
आप હા હા, આપણા ગુજરાતી કહેવત છે ખબર, તારા મીઠું નાખ, તારા મીઠું ઓછું છે. ખાંડ પણ નાખવી પડે બાબુ.
હા, ગળપણ ખટાશ તો જ ટેસ્ટી શાક થાય. હાલો, જો હલાવાઈ ગયું.
હવે એને પાણી મૂકવાનું રસા માટે
હા, પાણી નાખવાનું. દૂધીમાંથી પાણી છૂટે એટલે બહુ ન જોઈએ, થોડુંક જ નાખવું પડે.
ઓછું. ને અહીંયા આપણે પાણી એડ કરી દેવાનું. કેટલું બાબુ કરવાનું?
એમ આમાં થોડુંક જ નાખ્યું, બટેટા પૂરતી, દૂધીમાં તો પાણી હોય.
હા હા, બટેટા ચડી જાય એની પૂરતે.
હા, જો અહીંયા મારે ખીચડીનું ઉકળી ગઈ છે ને, હવે કુકરનું ઢાંકણું ઢાંકી દઈએ.
હા, ખીચડી પણ ઉકળી ગઈ છે. હવે બેયને કેટલી, શાકને કેટલી બાબુ છે સીટી પડવા દેવાની?
શાકને 4
શાકને 4 સીટી પડવા દેવાની.
અને ખીચડીને 5-6 પડવા દો એટલે રાળ રાળ થઈ જાય.
હા હા, ઢીલી થઈ જાય.
હા, આગળ હમણાં ખીચડીની સીટીઓ પડવા.
અને બાબુ સ્પેશિયલ આ તમારા મેથિયા મરચા મને બહુ ભાવે છે, એટલે તમે મેથિયા મરચા બનાવો એ આપણે બધાને રેસીપી દેખાડીએ, શેર કરીએ અને તમે બધા બનાવજો, બાબુ બનાવે ને એમ.
આગળ જો હમણાં બનાવું, આગળ જો બનાવું જ છું.
હા તે ચાલો, આ શાકની ખીચડી થાય કે આપણે મેથિયા મરચા સુધારી. મેથિયા મરચા હાટુ બાબુ ખાલી હિંગમાં વઘાર કરવાનો ને?
હા,
ઓહો, સસડાટી બોલે છે, બોમ્બ ફૂટે છે.
બોમ્બ ફૂટે. જો આમાં શું છે, થોડું તેલ જાજુ મૂકવું પડે
હા, તેલ જાજો મૂકવું પડે એમ.
તો જ મરચું તળાય ને, નકર મરચા કેમ તળાય?
હા, એ વાત સાચી. ખાલી બાબુ તેલમાં હિંગ નાખીને મરચાને સાજળી નાખવાના, તળાવા દેવાના.
નહીં, આ તળાવા દેવાના. આમાં કાચે કાચો ભૂકો વેર ભૂકો બળવાનો મળે.
હા, એ વાત સાચી.
હા, તે જો આ મરચા હાવ તળાઈ જાય આગળ,
હા,
આમ તો આમ તળાવા દેવાના, હજી નથી તળાણા.
અને હાવ તળાઈ દેવાના એમ.
હા, તો જ તે મરચા બને ને, ઓલા તો કાચા મરચા રે.
હા, કાચા છે. થોડા સારી રીતના મરચા તળાઈ ગયા છે અને માથેથી બાબુ મેથીનો ભૂકો વેરી દેવાનો એમ ને?
હા, જો એ મેથી ભૂકો નાખ્યો, એની ઉપર હળદર નાખવાની, નકર હળદર બળી જાય.
પેલા હળદર નાખવી તો બળી જાય.
હાલો, અને હવે નાખવાનું રામરસ.
રામરસ, મીઠું
ઈ આમાં જાજુ જોઈએ હો.
આમાં જાજુ જોઈએ એમ.
હા, મેથી શેકેલી છે પણ કડવા હોય તુરિયા.
હા,
અને આ પછી આમ હલાઈ નાખવાના.
સારી રીતના મિક્સ કરી દેવાનું.
જો આમાં પછી હાવ ઓછું તેલ નાખો ને તો આ તમે હેઠા ઉતારી લો ને તો ઓલા મરચા થઈ જાય હાવ કોઈ સંકોચાઈને ઝીણા થઈ.
હા, સંકો જાય છે.
અને આ મરચું આખે નાખવું જ રહી.
અને અહીંયા આપણા મસ્ત મજાના મરચા રેડી થઈ ગયા છે. અહીંયા ખીચડી થાય છે, અહીંયા શાક થાય છે. તો તમને જે રીતના અમે રેસીપી બતાવી એ રીતના તમે મરચા કરજો, બહુ મસ્ત થાય. આપણે ભગવાનને મસ્ત મજાનો થાળ ધરી દીધો છે, ઠાકર ધણીને અને માતાજીને. ચાલો જમવા. ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. અને આજે તો અમારે ઉપર જે Guest રહી છે તેની ત્યાં દીકરીનો જન્મ થયો છે અને આજે તેની છઠ્ઠી છે. તો હું ને બાબુ શણગારવા માટે જઈએ છે. તમે આગળ આગળ કન્ટિન્યુ રહેજો, તમને દેખાડશું. શું કેવું બાબુ?
હા, આપણે જઈએ આ ઘડીએ. ઈ પણ આપણે આગળ શણગારી દઈએ ને ઈ લોકોને.
હા, શણગારી દઈએ અને જઈએ આપણે. તો ઓનલાઈન જોઈ જોઈને અહીં તો બધું થઈ જાય.
હા, અને એ લોકોની આવ્યા છે મહેમાન, તે થોડાક એ મદદ કરે ને થોડાક આપણે જઈએ ત્યાં તે.
હા, આપણે જઈએ ને આજે નામ રાખવાનું હોય ને.
હવે હા, એ આજે હવે આજે નામ રાખવાના છે કે પછી ક્યારે રાખવાના કેમ ખબર?
નહીં, નકર નામ તો છઠ્ઠી દિવસે જ હોય ને.
હા, આપણે ઘના મામા બેબી નું નામ છઠ્ઠી દિવસે જ પાડી દીધું છે.
હા, તો ચાલો જઈએ.
હા.
તમે જોઈ શકો છો ઢીંગલીને, મસ્ત છે નહીં બાપુ?
હા, એનું નામ પાડશે એના ફઈ આવ્યા છે આજે.
હા, આજે નામ પાડશે, ફઈ આવ્યા છે તો. અને અહીંયા આપણે ડેકોરેશન કરવાનું છે બધું છઠ્ઠીનું, તો એનું પ્લાનિંગ ચાલી રહ્યું છે. સામે બાર ફૂલ તોડી રહ્યા છે. અહીંયા આપણું ઓલમોસ્ટ છઠ્ઠી ડેકોરેશન રેડી થઈ ગયું છે.
ડોકી બરોબર જ છે. લઈ લઉં હવે? લઈ લઉં? વગર થાળી તો વગર. થાળી તો વગર. થાળી વગર જોડી આવે પછી એમને નાખી શકે. જોડી પીપળ પાન ફળે પાડ્યું જીયા નામ.
હાલો.
મિત્રો, આપણે ફરી પાછા સાંજે કિચનમાં આવી ગયા છે ને સાંજની શું રસોઈ છે બાપુ આજે?
આજે બટેટા પૌવા કરવાના છે.
આજે બટેટા પૌવા કરવાના છે એમને?
હા, ઓ જો આ રાઈ જીરું નાખી.
અને વઘાર નાખવાના.
હા, કુકરમાં જો આગળ વઘાર નાખવાના.
કુકરમાં કેમ આપણે આમાં ન હોય?
એ લોહિયામાં પછી કરવાના, પેલા આગળ આમાં છે ને આ બટેટાને આની અંદર 2 સીટી મારી દેવાની.
હા, ઠીક, બાફી નાખવાના.
હા, અને ત્યાં આપડા પૌવા પલળી જાય.
હા હા, પૌવાને.
જ્યાં પૌવા ધોઈને રાખી દીધા છે એટલે આગળ નીકળી જાય ને અહીંયા બટેટા આગળ વઘાર નાખીએ.
હા હા, બટેટા વઘાર,
જો આ રાઈ જીરું નાખી, પછી નાખી લીમડો.
રાઈ જીરું ને લીમડા થઈને પછી બટેટા વઘાર નાખવાના.
હા, અને આ ઘડીએ આ પૌવા વઘારી નાખીએ, બટેટા વઘારી અને પછી લોયામાં મરચું ને બધું નાખીને હલાવી નાખવાનું.
હા હા, મરચું ને બધું નાખીને સારી રીતના મિક્સ કરી દેવાનું.
હા, આની અંદર હળદર, મીઠું ને ખાંડ નાખીને સીટી મારી દેવાની.
હળદર, મીઠું ને ખાંડ
હા, અને લીંબુ ઉતારીને નાખવાનું.
માથેથી નાખવાની.
હા, લીંબુ માથેથી નાખવાનું. હળદર,
હળદર, મીઠું
હા, મીઠું આમાં બે નાખી દેવાનું, પૌવાનું ને ઓલું બે.
બે નાખ દેવાનું, એટલે પછી હું માથેથી નાખવું નહીં.
પછી માથેથી ખાલી પૌવા જ નાખવાના રે. અને ખાંડ.
હળદર, મીઠું ને ખાંડ.
હા, હવે હલાવી નાખું. અને પછી મરચા છે ને આમાં નાખો મરચા, એટલે તો તમારે મરચા કાળા જેવા થઈ જાય.
હા
એટલે પછી મરચા સુધારીને રાખવાના, ઉપર આગળ આ હલાવીને ત્યારે મરચા નાખવાના, તોય તીખાશ બેસી જાય.
હા, માથેથી નાખ દેવાનું. અને હા, અને બાબુ આજે તો આપણે બેનની છઠ્ઠી હતી લક્ષ્મીજીની, મજા આવી ગઈ નહીં?
હા, તો મજા આવી જાય ને ઉપર. એ બિચારા આપણે કેટલા આનંદથી બોલાવે.
આનંદથી બોલાવે, મસ્ત ગટ્ટી છે નાની એવી કા.
હા, તો અને જેજી હોતી નથી લે, ગમે તેડે તોય કઈ નહીં.
હા, સેજે રોતી નથી, ઓલું કેતા નથી છઠ. હા, અને ઓલું બાબુ કેતા નથી છઠ્ઠીમાં તું સાચું રોઈ નથી, હું એવી કાક કહેવત છે ને.
હા, ન રોય.
હા, નો રોય. મજા આવી ગઈ આજે તો છઠ્ઠીમાં.
હા, ઓ તો આપણે કીધું તું તે ડેકોરેશન ને બધું કરી આવ્યા,
હા, ડેકોરેશન કર્યું ને ફુગા બુગા લગાવ્યા, મજા આવી ગઈ.
તો ફુગા બુગા બધું શણગારી આવ્યા, તો પછી મજા આવી ગઈ. આપણે એનું નામ શું પડ્યું ભૂલાઈ ગયું.
એનું નામ આપણે જીયા પડ્યું. જીયા, જીયા પડ્યું ને, જીયા પડ્યું, મસ્ત નામ છે.
જીયા. હા, જીયા. હા, મસ્ત નામ છે હો જીયા.
હા, અને બાપુ અહીંયા આપડા બટેટા મસ્ત બફાઈ ગયા છે નહીં?
જો બફાઈ ગયા. અને ઓલા તો ઝીણા ઝીણા સુધારીને હાથે હાથાળીને થાકી જાય,
હા હા, સાતળી સાતળીને થાકી જઈએ.
અને આગળ એવા રેશમ જેવા થઈ જાય. જો આ મરચા સુધાર્યા છે, હવે મરચા આ જો આની અંદર મરચા નાખ્યા
રેશમ જેવા. હા, હવે આપણે વઘારમાં નાખી દેવાના. હા,
અને હવે લીંબુ નાખી દઉં. ખાટા કરું કે ગયા
મીડિયમ.
તો બસ. આમે લીંબુ મોંઘા છે.
બસ બસ. હા, લીંબુ બહુ મોંઘા છે.
સારી રીતના મિક્સ કરી દેવાનું, પછી માથેથી પૌવા નાખવાના.
હા, તો થઈ ગયા છૂટા રેશમ જેવા.
છૂટા થઈ ગયા.
હવે પૌવામાં નાખી દીધા.
હા, પૌવા નાખી દેવાના.
કેવા સફેદ છે મુંબઈના પૌવા!
બહુ સફેદ છે બાબુ, આટલા બધા સફેદ કેમ છે?
આ મુંબઈથી લીધા. અને આ પૌવા તમે ખાઓ ને તો એકદમ પોચા ને પોચા જ રહે, મલમલ જેવા.
હા, હા, આ મુંબઈના પૌવા છે.
હા, મુંબઈથી મેં 5 કિલા લીધા. એટલે આખું વરસ કઈ ઉપાધિ નહીં આપણે.
આખું વરસ ઉપાધિ ન હોય.
હમ. બહુ સરસ પૌવા ન્યાના આવે, ટેસ્ટી. સુરતના પૌવા એવા હારા આવે હો.
હા હા, મુંબઈના, સુરતના.
આપડે અહીંયા પૌવા છે ને કાળા આવે, અને તમે આમાં ધોઈ લો ને અને થોડોક ટાઈમ થાય ને તો સુકાઈ જાય છે પૌવા.
હા, હા, સુકાઈ જાય. આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. બટેકા પૌવા, કેરી અને ડુંગળી. કેમ છો બા?
મજા.
તો વાંધો નહીં. આજે તો આપણે બેનની છઠ્ઠી હતી, મજા આવી ગઈ નહીં?
મજા આવી ગઈ.
મસ્ત ઢીંગલી છે.
કેવી છે?
હા, બહુ મસ્ત છે.
નામે સારું રાખ્યું, જીયા.
હા, જીયા રાખ્યું બા, જીયા નામ. હા, અને બા આજે તો છઠ્ઠીમાં મજા આવી ગઈ.
હા
અને આપણે ગરબો સાંભળ્યો નથી તો મસ્ત સંભળાવો આજે ગરબો.
હા. ઘોર અંધારી રે રાત લડીમાં નિસરા સાર સવાર કાળે ઘોડે રે કોણ સડે માં કાળે ક્યાં નો અસવાર કાળે ક્યાં માવડી રે રણે સડામાં સોળે સજા શણગા અરસે થોટી લડી રે શોભંતા માને ગળે 51 હાર સવા મણનું રે સુખ લડુમાં અધમણની કુલ અર જમજો જમજો રે જોગણિયું તમે રમજો મા જમરા ઘોર અંધારી રે રાત લડી માં નિસરા ચાર સવા આર ચાઉંડ માવડી રે રણે સડામાં સોળે સજા શણગા સિંહે સવારી રે શોભંતી માને ગળે 51 હાર શેઠો ટીલડી રે શોભંતા માને કંઠે 51 હાર સવા મણનું રે સુખલડુમાં અધમણની કુલ જમજો જમજો રે જોગણિયું તમે રમજો સારી રાત ઘોર અંધારી રે રાપલડી માં નિસરા ચાર સવા આર ખોડિયાર માવડી રે રણે સડામાં સોળ સજા શણગા અર મગર સવારી રે માને શોભંતી માને કંઠે 51 હાર શેઠો ટીલડી રે માને શોભંતા માને ગળે 51 હાર સવા મણનું રે સુખલડુમાં અધમણની કુલ રે જમજો જમજો રે જોગણિયું તમે રમજો સારી રાત ઘોર અંધારી રે રાપલડી માં નિસરા ચાર સવા હર મેલડી માવડી રે શોભંતા માને બોકડા ઉપર સવા હર શેઠો ટીલડી રે માને શોભંતા માને ગળે 51 હા સવા મણનું રે સુખલડુમાં અધમણની કુલ જમજો જમજો રે જોગણિયું તમે રમજો સારી રાત ઘોર અંધારી રે રાપલડી માં નિસરા ચાર સવાર મમ્માય માવડી રે શોભંતા માને હાંડડી ઉપર યસવા અર સસ્તો ટીલડી રે શોભંતા માને ગળે 51 હાર સવા મણનું રે સુખલડુમાં અધમણની કુલ અર સમજો સમજો રે જોગણિયું તમે રમજો મા જમરા એ ઘોર અંધારી રે રાત લડીમાં નિસરા સાર.
ગરબો ગાયો અને મજા આવી ગઈ હો બા. આજે પણ બહુ મસ્ત ગાયો.
અને મિત્રો, જરૂરથી કોમેન્ટ કરજો કે તમને બાનો ગરબો કેવો લાગ્યો ને એવી મને તો મજા આવે બાનો ગરબો સાંભળીને, એમ થાય કે સાંભળા જ રાખું, સાંભળા જ રાખું. શું કેવું દાદા, કેવો ગરબો ગાયો બાએ?
ભાઈ, ગરબા તો બહુ સરસ ગરબો ગાયો હો ભાઈ.
હા, મજા આવી ગઈ.
મજા આવી ગઈ હો.